રાજ્યમાં ચાંદીપુરાના કુલ એકસો ત્રેપન શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. સૌથી વધુ સાબરકાંઠામાં સોળ શંકાસ્પદ કેસ સામે આવ્યા. શંકાસ્પદ કેસ પૈકી સત્તાવન કેસ હાલ પોઝિટિવ છે. ચાંદીપુરાને કારણે રાજ્યમાં છાસઠ જેટલા મોત થયા. હોસ્પિટલમાં ઓગણીસ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં અડસઠ દર્દીઓ સાજા થયા છે. રાજ્યમાં ચાંદીપુરાના કેસના આંકડાની જો વાત કરવામાં આવે, એકસો સત્તાવન જેટલા શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. છાસઠ જેટલા મોત ચાંદીપુરા વાયરસના કારણે થઈને થયા હોવાનું સામે આવી રહ્યું છે. ચાંદીપુરાનો કહેર જે છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. સૌથી વધારે કેસની જો વાત કરવામાં આવે, ગુજરાતની અંદર સૌથી વધારે આંકડો છે.